પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. અત્યારે સવારના સાત વાગીને પિસ્તાળીસ મિનિટ થવા આવી છે. થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
જાગરણનો ઇતિહાસ લઈ જશે.
આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. બ્રાઝિલના રિયો ડી જેનેરો ખાતે બ્રિક્સ શિખર સંમેલનમાં પહેલગામ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરતું ઘોષણાપત્ર જારી. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, આતંકવાદના પીડિતો અને સમર્થકોને એક જ ત્રાજવે ન તોલી શકાય. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે નવી દિલ્હીમાં કંટ્રોલર્સ કોન્ફરન્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. કતારમાં યોજાયેલી ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામની પરોક્ષ વાટાઘાટોનો પ્રથમ તબક્કો નિષ્ફળ અને ઇંગ્લેન્ડ સામેની શ્રેણીની બીજી ટેસ્ટ મેચમાં ભારતનો ત્રણસો છત્રીસ રનથી ઐતિહાસિક વિજય. સમાચાર વિગતવાર. બ્રાઝિલના રિયો ડી જેનેરો ખાતે ચાલી રહેલા બ્રિક્સ શિખર સંમેલનમાં સભ્ય દેશોએ બાવીસ એપ્રિલના રોજ જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરતું ઘોષણાપત્ર જારી કર્યું છે. લીડર્સ ડેક્લેરેશનમાં બ્રિક્સના નેતાઓએ આતંકવાદીઓની સરહદ પારની અવરજવર, આતંકવાદને ભંડોળ પૂરું પાડવા અને સુરક્ષિત આશ્રયસ્થાનો સહિત તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓમાં આતંકવાદનો સામનો કરવા માટે તેમની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી છે. નેતાઓએ આતંકવાદ માટે શૂન્ય સહિષ્ણુતા નીતિ સુનિશ્ચિત કરવા અને આતંકવાદનો સામનો કરવા બેવડા ધોરણોને નકારી કાઢવા વિનંતી કરી છે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
प्रधानमंत्री narendra modi ने ब्रिक्स सम्मेलन के दौरान आतंकवाद की गंभीर समस्या पर सदस्यों का ध्यान आकर्षित किया। शांति और सुरक्षा के विषय पर चल रहे चर्चा में भाग लेते हुए पहलगांव आतंकवादी घटना को कड़े शब्दों से निंदा करने पर उन्होंने ब्रिक्स सदस्य राष्ट्रों के नेताओं का धन्यवाद किया। आतंकवाद की बर्बरता पर जीरो टॉलरेंस की मांग करते हुए उन्होंने सूचित किया कि आतंकवादी संगठनों पर कड़ी पाबंदी लगाई जानी चाहिए। उन्होंने ये भी स्पष्ट किया कि भारत हमेशा संवाद और राजनीतिक मार्गों द्वारा ही अंतर्राष्ट्रीय मसलों के समाधान पर अमल करेगा। अंत में प्रधानमंत्री ने सभी ब्रिक्स सदस्यों को अगले साल भारत के आतिथ्य में आयोजित होने वाले ब्रिक्स सम्मेलन को स्वागत किया। सुधीन्द्र, आकाशवाणी समाचार, रियो डी जेनेरो, ब्राजील।
પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આતંકવાદીઓ સામે પ્રતિબંધો લાદવામાં કોઈ ખચકાટ ન હોવો જોઈએ. તેમણે જણાવ્યું કે આતંકવાદના પીડિતો અને સમર્થકોને એક જ ત્રાજવે ન તોલી શકાય. શાંતિ અને સલામતી અંગેના સત્રને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું કે આજે ત્રાસવાદ માનવતા સામેનો સૌથી મોટો પડકાર બની ગયો છે.
પ્રધાનમંત્રી narendra modi એ શિખર સંમેલનથી અલગ મલેશિયાના પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહીમ સાથે મુલાકાત કરી હતી. આ ઉપરાંત શ્રી મોદીએ ક્યુબાના પ્રમુખ મિગ્યુએલ ડિયાઝ કેનેલ બર્મુડેઝ સાથે પણ મુલાકાત કરી હતી. બંને નેતાઓએ આર્થિક સહકાર, ફાર્મા, આયુર્વેદ અને પરંપરાગત દવાઓ સહિતના ક્ષેત્રોમાં ભારત ક્યુબા સંબંધો મુદ્દે અભિપ્રાયોની આપલે કરી હતી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં તેમના ઈરાની સમકક્ષ સૈયદ અબ્બાસ અરાઘચી સાથે મુલાકાત કરી હતી. આ ઉપરાંત ડોક્ટર જયશંકરે મેક્સિકોના વિદેશમંત્રી જુઆન રામોન ડેલા ફુએન્ટે સાથે પણ મુલાકાત કરી હતી. તેમણે આરોગ્ય, ડિજિટલ ટેકનોલોજી અને અવકાશ પર ધ્યાન કેન્દ્રિત કરતી ભારત મેક્સિકો ભાગીદારીની વધુ પ્રગતિ પર ચર્ચા કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે નવી દિલ્હીમાં કંટ્રોલર્સ કોન્ફરન્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. આ ત્રણ દિવસની પરિષદનું આયોજન સંરક્ષણ હિસાબ વિભાગ દ્વારા કરવામાં આવશે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં આઠ ઉચ્ચસ્તરીય વેપાર સત્રો હશે, જેમાં બજેટ અને હિસાબમાં સુધારા, આંતરિક ઓડિટ પુનર્ગઠન, સહયોગી સંશોધન, કિંમત નિર્ધારણ, નવીનીકરણ અને ક્ષમતા નિર્માણ જેવા ક્ષેત્રોને આવરી લેવામાં આવશે. આજે વહેલી સવારે કડક સુરક્ષા વ્યવસ્થા હેઠળ આઠ હજાર છસો પાંચ યાત્રીઓની વધુ એક ટુકડી અમરનાથ ગુફાની યાત્રા માટે જમ્મુના ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી રવાના થઈ હતી. યાત્રીઓ ત્રણસો બોતેર વાહનોના કાફલામાં રવાના થયા હતા, જેમાં છ હજાર ચારસો છ્યાસી પુરુષો, એક હજાર આઠસો છવ્વીસ મહિલાઓ, બેતાળીસ બાળકો, બસો સોળ સાધુ અને પાંત્રીસ સાધ્વીનો સમાવેશ થાય છે. આમાંથી ત્રણ હજાર ચારસો છ્યાસી યાત્રી બાલતાલ બેઝ કેમ્પ અને પાંચ હજાર એકસો ઓગણીસ યાત્રીઓ પહેલગામ બેઝ કેમ્પ માટે રવાના થયા હતા, જ્યાંથી તેઓ પવિત્ર ગુફાની મુસાફરી માટે આગળ વધશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પેલેસ્ટાઇનના સૂત્રોના જણાવ્યા મુજબ કતારમાં યોજાયેલી ઇઝરાયેલ અને હમાસ વચ્ચે પરોક્ષ યુદ્ધવિરામ વાટાઘાટોનો પ્રથમ તબક્કો કોઈપણ સમજૂતી વિના સમાપ્ત થયો હતો. ગઈકાલે દોહામાં થયેલી ચર્ચાનો હેતુ યુદ્ધવિરામ અને બંધક મુક્તિનો સમજૂતીનો માર્ગ શોધવાનો હતો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સત્તામાં પરત ફર્યા પછી ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુની વોશિંગ્ટનની ત્રીજી મુલાકાત પહેલા આ વાટાઘાટો ફરીથી શરૂ થઈ હતી. નેતન્યાહુએ જણાવ્યું કે ઇઝરાયેલના વાટાઘાટ વાટાઘાટકારોને ઇઝરાયેલે સ્વીકારેલી શરતો હેઠળ જ યુદ્ધવિરામ સમજૂતી હાંસલ કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી છે. નેતન્યાહુએ જણાવ્યું કે તેમને આશા છે કે આજે રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની તેમની મુલાકાત યુદ્ધવિરામની વાટાઘાટોને આગળ વધારવામાં મદદ કરશે.
એજબસ્ટનમાં બર્મિંઘમ ખાતે ગઈકાલે રમાયેલી બીજી ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડ સામે ત્રણસો છત્રીસ રનથી ઐતિહાસિક વિજય મેળવ્યો છે. આ સાથે ભારતે એન્ડરસન તેંડુલકર ટ્રોફી એક એકથી સરભર કરી છે. એજબેસ્ટન ખાતે અઠ્ઠાવન વર્ષ બાદ ભારતનો આ પ્રથમ ટેસ્ટ વિજય છે. પાંચમા દિવસે વરસાદને કારણે સો મિનિટ મોડી શરૂ થયેલી મેચમાં ભારતના બોલરો બાકીની સાત વિકેટો લેવામાં સફળ રહ્યા હતા. આકાશદીપે બીજી ઇનિંગમાં છ અને પ્રથમ ઇનિંગમાં ચાર સહિત કુલ દસ વિકેટ લીધી હતી. તેઓ ઇંગ્લેન્ડમાં દસ વિકેટ લેનાર બીજા ભારતીય બોલર બન્યા છે. અગાઉ ઓગણીસો છ્યાસીમાં ચેતન શર્માએ આ સિદ્ધિ હાંસલ કરી હતી. મોહમ્મદ સિરાજે સાત વિકેટ લીધી હતી. શુભમન ગિલે બંને ઇનિંગમાં કુલ ચારસો ત્રીસ રન કરીને વિક્રમ સર્જ્યો હતો. ભારતે બીજી ઇનિંગ છ વિકેટે ચારસો સત્યાવીસ રને ડિક્લેર કરીને ઇંગ્લેન્ડને જીતવા છસો આઠ રનનો લક્ષ્યાંક આપ્યો હતો, જોકે તે બસો એકોતેર રનમાં ઓલઆઉટ થઈ ગયું હતું. ગિલને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. હવે દસમી જુલાઈએ લોર્ડ્સ ખાતે ત્રીજી ટેસ્ટ રમાશે. મેચમાં ભવ્ય વિજય બાદ ગિલે પોતાની પ્રતિક્રિયા આપી.
काफ़ी खुशी है, इस बात की ज़्यादा खुशी है कि हम मैच जीते हैं पहले तो, because आप कितने भी रन कर लो, अगर टीम मैच नहीं जीतती है तो आपको कहीं ना कहीं उस चीज़ का मन में थोड़ा रहता है। तो इस बात की बहुत खुशी है, मेरी first win as a captain and इस ग्राउंड पे आई जहाँ पे कभी इंडिया जीती नहीं थी, तो उस बात की भी काफ़ी खुशी है।
કઝાકિસ્તાનના અસ્તાનામાં યોજાયેલા વિશ્વ બોક્સિંગ કપમાં ગઈકાલે ભારતીય મહિલા ઓલિમ્પિયન જેસ્મિન લાંબોરિયા, સાક્ષી અને નુપુરે પોતપોતાના વજન વર્ગમાં સુવર્ણ પદક જીત્યા હતા. હવામાન વિભાગે આજે છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ, મધ્ય મહારાષ્ટ્ર અને વિદર્ભમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે ઉત્તરાખંડ, gujarat, કોંકણ, ગોવા, ઓડિશા, મધ્યપ્રદેશ, દરિયાકાંઠાના કર્ણાટક અને ઉત્તરપ્રદેશ સહિત ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગોમાં ગાજવીજ, તોફાની પવન અને વીજળી પડવાની સાથે ભારે વરસાદની આગાહી કરી છે. પાકિસ્તાનમાં કરાચીમાં ઇમારત ધરાશાયી થવાથી સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. અધિકારીઓએ પુષ્ટિ કરી કે મૃતકોમાં પંદર મહિલાઓ અને ત્રણ બાળકોનો સમાવેશ થાય છે, જ્યારે ત્રણ વ્યક્તિઓની હાલત ગંભીર છે. બચાવના પ્રયાસો અંતિમ તબક્કામાં છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના મોટાભાગના અખબારોએ પ્રધાનમંત્રી narendra modiએ બ્રિક્સ શિખર બેઠકમાં ભાગ લીધો અને બીજી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડ સામે ભારતના વિજયના સમાચારોને તસવીરો સાથે મુખ્ય શીર્ષકમાં લીધા છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, બર્મિંગહામમાં અઠ્ઠાવન વર્ષ બાદ ટીમ ઇન્ડિયાનો ઐતિહાસિક વિજય થયો. ગુજરાત સમાચારે એજબેસ્ટનમાં ભારતનો ઇંગ્લેન્ડ સામે ઐતિહાસિક વિજય, આ સમાચારને હેડલાઇન બનાવી છે. દિવ્ય ભાસ્કરે ભારતની વિદેશમાં સૌથી મોટી જીત, આ સમાચારને હેડલાઇન બનાવી છે. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, બ્રિક્સમાં પીએમ મોદી ગરજ્યા, બેવડા ધોરણો બંધ કરો.
સંદેશે એઆઈના યુગમાં ટેકનિક દર સપ્તાહે અપડેટ થાય છે, પ્રધાનમંત્રી મોદીના આ નિવેદન સાથે બ્રિક્સ બેઠકના સમાચાર પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચાર લખે છે, ગ્લોબલ સાઉથ વિના વૈશ્વિક સંસ્થાઓ નેટવર્ક વગરના સિમ કાર્ડ જેવી, મોદી. આ ઉપરાંત પૂર્વ સીજેઆઈને બંગલો ખાલી કરાવવા અંગે સુપ્રીમ કોર્ટનો સરકારને પત્ર અને એલોન મસ્કની નવા રાજકીય પક્ષની રચનાના સમાચાર પહેલા પાને જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. બ્રાઝિલના રિયો ડી જેનેરો ખાતે બ્રિક્સ શિખર સંમેલનમાં પહેલગામ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરતું ઘોષણાપત્ર જારી. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, આતંકવાદના પીડિતો અને સમર્થકોને એક જ ત્રાજવે ન તોલી શકાય. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે નવી દિલ્હીમાં કંટ્રોલર્સ કોન્ફરન્સ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. કતારમાં યોજાયેલી ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામની પરોક્ષ વાટાઘાટોનો પ્રથમ તબક્કો નિષ્ફળ અને ઇંગ્લેન્ડ સામેની શ્રેણીની બીજી ટેસ્ટમાં ભારતનો ત્રણસો છત્રીસ રનથી ઐતિહાસિક વિજય. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.
મારું નામ રોશની છે. હું સૂરજ ગામની વતની છું. હમ, નામ સૂરજ, પણ ગામમાં અંધારું હતું, કારણ કે ગામમાં કોઈના ઘરે શૌચાલય જ ન હતું. એટલે નાના મોટા સૌએ ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ શૌચક્રિયા.